ભરૂચ જિલ્લાની અંકલેશ્વર એનવાયરો પ્રિઝર્વેશન સોસાયટીના સંયુક્ત ઉપક્રમે 2 દિવસીય પર્યાવરણીય સેમિનારનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેનું ઉદ્ઘાટન અંકલેશ્વર જીપીસીબીના રિજિયોનલ ઓફિસર જિજ્ઞાસા ઓઝાએ કર્યું હતું. અંકલેશ્વર ઉદ્યોગ મંડળ પ્રેરિત અંકલેશ્વર એનવાયરો પ્રિઝર્વેશન સોસાયટીના ઉપક્રમે યોજાયેલા 2 દિવસીય સેમિનારનું દીપ પ્રગટાવીને પ્રારંભ કરવામાં આવ્યું હતું. પ્રવર્તમાન સમયમાં વેસ્ટ વોટર ટ્રીટમેન્ટની એડવાન્સ ટેકનોલોજી ઉપર યોજાયેલ આ સેમિનારમાં અંદાજે 500 જેટલા ઉદ્યોગ પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો. આ સેમિનારના વિવિધ સેશન્સ દરમિયાન ઉદ્યોગોમાં વેસ્ટ વોટર મેનેજમેન્ટ અને વેસ્ટ ટુ રિકવરી તેમજ પર્યાવરણની જાળવણી અંગે તજજ્ઞો દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવશે. આ સમારોહ દરમિયાન અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ વિમલ જેઠવા, નોટિફાઈડ ચેરમેન અમુલક પટેલ, ઉદ્યોગ અગ્રણીઓ એન.કે. નાવડિયા, અશોક પંજવાણી, એઈપીએસના ચેરમેન અતુલ બુચ, ડીપીએમસીના કોઓર્ડિનેટર વિજય આસર સહિત મોટી સંખ્યામાં અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.